નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કચ્છ ખાતે આઈજી સાહેબની કચેરી ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી શ્રી પધાર્યા ત્યારે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા રૂબરૂ મળી અને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. કચ્છ ખાતે આઈજીપી સાહેબની કચેરી ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી શ્રી પધાર્યા ત્યારે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા રૂબરૂ મળી અને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે દારૂના જે ખુલ્લામાં હાટડાઓ ચાલુ છે, એમડી ડ્રગ્સનું વેચાણ એ દૂષણ છે, ખનીજ ચોરીનું પ્રમાણ વધ્યું છે, એટ્રોસિટી એક્ટ તહત દાખલા દાખલ થયેલ ગુનાઓમાં કાયદાની ઉપરવટ જઈ અને પોલીસ સ્ટેશન પર જ નોટિસ અથવા જામીન આપવામાં આવે છે તે ગેરકાયદેસરનું કૃત્ય છે. સાથે કચ્છમાં વિકાસ માટે આવેલા પ્રોજેક્ટમાં પોલીસ કંપનીવાળાઓ ગેરરીતિપૂર્વક સાથ આપી અને જે પ્રજા અને ખેડૂતોને દમન કરી રહી છે તે અયોગ્ય બાબત છે. મુખ્યત્વે કચ્છ પોલીસથી પ્રજા હાલના ધોરણે ત્રાહિમામ છે. આ દરેક મુદ્દાઓને લઈને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત વેળાએ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના જિલ્લા પ્રમુખ હિતેશ મહેશ્વરી, દીપક પરમાર, મોહમ્મદ લાખા, તુલસી ગરવા, રવિ કટુઆ, નરેશ ગરવા, રફીક રાયમા, નાનજી શિરોખા, પંકજ નોરિયા, સુલતાન લુહાર, ફારૂક જત, જાબીર લોહારા વગેરે સંગઠનના સાથીઓ જોડાયા હતા.